15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
સુપર સોલ્ટ કંપની દ્વારા મગણાદ પ્રાથમિક શાળાના બાળકોને ગણવેશનું વિતરણ કરાયું. જંબુસર તાલુકાના મગણાદ ગામે આવેલ સુપર સોલ્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા મગણાદ પ્રાથમિક મિશ્ર શાળાના બાળકોને ગણવેશ વિતરણ કાર્યક્રમ વૈજનાથ મહાદેવ મંદિર ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં આશરે 350 જેટલા બાળકોને ગણવેશ વિતરણ કરાયું હતું. જંબુસર તાલુકાના મગણાદ ગામે આવેલા સુપર સોલ્ટ કંપની 2008થી મગણાદ ગામની પ્રાથમિક મિશ્ર શાળાના બાળકોને ગણવેશ વિતરણ કરવામાં આવે છે. જંબુસર નગરમાં પણ સર્કલો ભેટ આપ્યા છે. કંપની એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર કેતનભાઈ ત્રિવેદી અને ટીમ જે વખતો વખત મગણાદ ગામે સહાયના કાર્યો કરતા હોય છે. ચાલુ વર્ષે પણ શાળાના આશરે 350 જેટલા વિદ્યાર્થીઓ માટે ગણવેશ વિતરણ કાર્યક્રમ વૈજનાથ મહાદેવ ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં business development director Tusharbhai Jain, factory manager Mangeshbhai Patel, QC manager Rohit Mishra, raw salt manager Keralbhai Patel, electric manager Hemendra Yadav, dispatch manager Devesh Patel, sarpanch Laxmiben Rathod, deputy sarpanch Manishaben Patel સહિત સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. Yakub Patel, Bharuch.
Ready, start, complete.
હું કેતન ત્રિવેદી, ડાયરેક્ટર, સુપર સોલ્ટ. અમારી કંપની દ્વારા મગણાદ ગામમાં છેલ્લા 17 વર્ષથી યુનિફોર્મનું વિતરણ કરવામાં આવે છે. આજે 18મું વર્ષ હતું. એ પ્રસંગે ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી સાહેબ, ગામના બધા સરપંચશ્રી, મહાનુભાવો અને બધા હાજર રહેલ હતા. મગણાદ ગામમાં જ્યારે પણ જે પણ જરૂર પડી છે એને માટે અમે કાયમ ઊભા છે. જંબુસર તાલુકામાં પણ જેમ સર્કલોના નિર્માણ કર્યા છે, પેલું કર્યું છે. આ બધું કરતાં કરતાં અમને આજરોજ જણાવતા એ ખુશી થાય છે કે અમે લોકો અમારા નવા પ્લાન્ટનું પણ વિસ્તરણ કરી રહ્યા છીએ, જે અત્યારે અમે લોકો રોજનું 800 ટનની આસપાસ પ્રોડક્શન કરીએ છીએ. એ હવે ગ્રેજ્યુઅલી 1200 ટન અને પછી 1500 ટન રોજનું અમારું પ્રોડક્શન થઈ જશે. આ બધું ગામના સાથ સહકારથી, વડીલોના આશીર્વાદથી આ બધું થઈ રહ્યું છે અને ગામમાં અમે લોકો કાયમ ખાતરી આપીએ છીએ કે જ્યારે જે પણ જરૂર હશે તો અમે લોકો કાયમ ઊભા રહીશું. આભાર.